નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. કિસાન અગ્રણીઓ દ્વારા વતૅમાન કસ્ટોડિયન કમીટી વહીવટમાં નિષ્ફળ નીવડી હોવાના સૂર સરકાર તાત્કાલિક આ કસ્ટોડિયન કમિટીને હટાવવા રજૂઆત માટે આવનારા દિવસોમાં ગાંધીનગરની વાટ પકડનાર કિસાન સંઘના અગ્રણીઓ. આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસ ગુરૂવારે ગણેશ શુગર વટારીયા ખાતે કસ્ટોડિયન કમીટી શ્રી અને ચેરમેન શ્રી મહેન્દ્રસિંહજી મહીડા બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ હિસાબી વર્ષ ભાવ વધારાની માંગ બાબતે કિસાનો અને સભાસદોને એમણે જે ભાવ જાહેર કરેલા તે તાત્કાલિક અસરથી રદ કરી નવો ભાવ જાહેર કરવાની રૂબરૂ ખાતરી આપી હતી, જેના ઘણા સમય વીતી ગયો હોવા છતાં નવા ભાવની જાહેર ન કરાતા અમે આજ રોજ ચેરમેન મહેન્દ્રસિંહ મહીડા ને રૂબરૂ મળી ઓછામાં ઓછો અઠ્ઠાવીસો થી ત્રણ હજારની ભાવની માંગણી દોહરાવતા એમણે જાહેર કરી કે જે તે સમયે જે તે ભાવ જાહેર કર્યો છે એ યથાવત રહેશે, એમાં હું ભાવ વધારી શકું એમ નથી. ભાવ વધારાની માંગ સાથે કિસાન સંઘ ભરૂચ જિલ્લા પ્રમુખ સુધીરસિંહ ઓટોદરિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી જયરાજસિંહ, વિભાગીય પ્રમુખ ઉપેન્દ્રસિંહ દોડિયા, નટવરસિંહ સોલંકી, હાંસોટ અંકલેશ્વર વિધાનસભા પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પરમાર, વાલિયા વિભાગ કિસાન સંઘ સંયોજક ધર્મેન્દ્રસિંહ ગોહિલ, જયેન્દ્રસિંહ ગોહિલ, જયદીપસિંહ અને ગણેશ શુગરના સભાસદો અને કિસાનો સંઘ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અનુસંધાન વર્તમાન કસ્ટોડિયન કમિટી ચેરમેન મહેન્દ્રસિંહ મહીડા ભાવ યથાવત રાખવા નીબરૂમાં માહિતી આપતા હવે આ અનુસંધાનમાં કિસાન સંઘ ગણેશ શુગરના અઢાર હજાર સભાસદના હિત અને અધિકાર માટે સતત લડતો આપી સંગત રહીશું. આગામી સમયમાં આ ગણેશ શુગરના સભાસદોના સાથે સહકારથી સંઘ ચાલુ રહેશે. આગળ રાજ્ય સરકારશ્રીમાં લેખિતમાં રૂબરૂમાં ગુજરાતના મુખ્યમંત્રીશ્રી, સહકાર મંત્રીશ્રી, કૃષિ મંત્રીશ્રી અને લાગતા વળગતા સરકારી અધિકારીઓશ્રીઓને લેખિતમાં રૂબરૂમાં મારી ભાવ વધારો માટે ગુજરાત કિસાન સંઘનો સંઘર્ષ યથાવત રહેશે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
બે હજાર ત્રેવીસ ચોવીસ હિસાબી વર્ષના અનુસંધાનમાં જે તે તારીખે ચાર ચાર બે હજાર છ ના આપણે રૂબરૂ મળ્યા, તેના અનુસંધાન જે તે સમયે તમે જે ભાવ ડિક્લેર કરેલો એને તાત્કાલિક
તમે તમારા
ના, આપણે કેવું કરવાની ગમે કેમેરા.
અસરથી રદ કરેલો જાહેર કરેલો. નવો ભાવ અમે સમય આવે, હા, સમય આવે એ જાહેરાત કરું એવું તમે સભાસદોને ખાતરી આપેલી.
તમારે રદ કરવાનો રાઈટ નથી ને પાડવાનો બી રાઈટ નથી. અત્યારે આ સ્થિતિ એવી છે, અત્યારે સ્થિતિ એવી છે.
એના અનુસંધાનમાં જય ભારત ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે જે તે સમયે જે આપણે જાહેરાત કરેલી એના અનુસંધાનમાં આપ યોગ્ય માહિતી જાહેર કરવા વિનંતી. અને ત્યાર પછી આપ શ્રી ગણેશ આપ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ મંડળી સહકારી મંડળીના જે દિવસથી વહીવટમાં બેઠા, ચાર્જ લીધો કસ્ટોડિયન કમિટી સાથે અને તમારી કસ્ટોડિયન કમિટી બોર્ડે, ત્યારથી અત્યાર સુધીનો ગ્રોસ રિપોર્ટ મને લેખિતમાં આપવા વિનંતી.
તમે અત્યારે એવો રિપોર્ટ, ઓ ભાઈ, તને અત્યારે આપી દો.
ગ્રોસ રિપોર્ટ જે આવે એ લેખિતમાં આપવા વિનંતી મને, બરાબર છે?
આપી દો. આ આપણે દર વર્ષે બધા સભાસદને મોકલાવી
ના ના, એ નહીં, એ
કરશનભાઈ નું માંગેલું છે ને.
બધા પાસે મોકલાવી દો.
ના ના, એ આખો અલગ છે વિષય. આ છે જનરલ.
એવું નહીં, એ જ આવે, બીજું કઈ આવે નહીં.
ના ના, અલગ જ આવે. એ એ ના ના, તમે તમે જે સીએ સીએ તપાસ કરી.
પારસી પારસી કરવાનો જ આવે.